નરસિંહ, આ બાજરી આવી ગયા હો.
હો. હા હા.
ના, હવે તું થોડી વાટતો આય.
વાડી આવું એમ?
હા, તું વાટતો આય અને હું લહણ જોતો આવું, ખહલું તો ઉગ્યું નહીં ને.
હા.
એ જોતો આવું હો.
હવાર ભાડો વાળો તો પતી ગયો.
પતી જ જાય ને તાણે રે યાર.
કેટલી ભેંસો ખાય હે એમ તો?
અલે ખા યાર ભેંસો તો. હો, અલે નાખવું પડે, તું જા ને મારા ભાઈ.
એવું કેટલું નાખ નાખ કરવાનું? હા, હેલો. બાજરી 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 વાર વાર કરવાની. કેટલું ભેંસો ખાય હે? દાંતેડું દેખાતું નહીં. એટલે દાંતેડું શું મેલ્યું હે? જાનના અમદાવાદથી ઘેર આયા છે તારના બાજરી વાળો પોણી વાળો બાજરી વાળો પોણી વાળો. એટલે અમે તો શીખર ફોન આવી લે કોકનો. મારા ભાઈબંધનો આવ્યો. હલો, બોલ. એટલે આયા તમે? ચો આ કેટલા જણા હો? એવું હો? કોણ કોણ હો? એવું હોય એમ? હા હા, એ સારું. તો હું મારા ભાઈને કહીને આવું હો. એ સારું સારું, સોને સોને આવી જાઉં હો ફટાફટ. તો જ બેઠા હો ને? એ સારું, હેડો આવ્યો. સારું સારું. એટલે ભાઈ, એટલે આ મારા ભાઈબંધનો ફોન આવ્યો.
ફોન આવ્યો?
ઓવે, તે અરે અહીં આયા તે મને બોલાવવા મળવા.
હા, તો તું જતો આય.
મળતો આવું ને?
હા, મળતો આય, મળતો આય, જા હો.
એ સારું હો. હા હા.
તો સુધી હું ખહલું કાઢું છું. અલે આ તારી તો નરસિંહ તો જ્યો ને રહ્યો. આ બાજરી વાઢવાનું કહેતો હતો તો હજુ સુધી દેખાતો નહીં. આ ગાયો ને ભેંસો ભૂખી મરે. લાઈન એને ફોન કરવા દે ને, એ રોજ ચો હ. લે નરસિંહ, કેટલે હું લ્યા? લે આઈને પેલી ગાય બાયો રેક યાર, જલ્દી આવજે. અને હવાની ભૂખી હે હો, તું ફટાફટ આય. એ હારું હારું. હા
મારા ભાઈ મને જોયે તો ખબર પડી જાય. એને મારા ભાઈને મારા હરવે રહીને જોયા વગર બોલ્યા વગર જતું રહેવું, ખબર ના પડી જઈએ.
લે નરસિંહ, શું થાય ભાઈ?
હા, ખબર ચક્કર જેવું લાગે.
ચક્કર આવે?
ચક્કર આવે હવે.
તો હેન ઘેર તને શરબત બરબત પીવડાવું હેન.
હા.
હો.
હા.
તે નરસિંહ, તને ચક્કર આયા તો આખો દાડો તું ફોન કરતો હતો એટલે ચક્કર આયા લાગે હે ને?
હા. એટલે ચક્કર આવે. હા.
કશું વાંધો નહીં ભાઈ, તું અહીં બે.
હા.
હું તને લીંબુ શરબત પીવડાવું હો.
એ હા.
બે તું, હું આવું લીંબુ શરબત લઈ.
મારા ભાઈ લેબુ શરબત બનાવે છે અને હું પીને આ કોને ખબર. હા, મારા ભાઈ લેબુ શરબત લેવા ગયો. હા, લેબુ પીએ થાકા મને તો ઉતરી જાય બધું. એ શું કરું? હા, પી લેવા ત્યાં.
નરસિંહ, આ લઈને આવ્યો લે.
હા.
ફોન બોન નાખીને લાવ્યો હું.
હા.
હવે આ લેબુ નાખું અને તું પી જા ભાઈ હો.
શરબત.
શરબત જ ને.
શરબત.
નાખો છું.
ના, બસ બસ. હું આરામ કરું તાણ.
હા, તું આરામ કર, હું ઓટો મારીને આવું હો.
હાર હાર હાર.
હારું વેલ. લાય ને ફુલેવરે જોતો આવું અને રીંગણીએ જોતો આવું. આ તો નરસિંહને ફુલેવરના રીંગણનું શાક ખવડાવું એટલે એને સારું થઈ જાય અને સારું લાગશે એને. સારી થઈ હો ફુલેવર તો સારું થયું. હમ હમ હું આટલા દાડે આટલું બધું કામ કરું છું પણ સારું કોઈ દાડે મને આવું થતું નહીં. અને ખાલી આટલા દાડે આને કામ કરીને ચક્કર ને એવું આવે, કોઈ ખબર પડતી નહીં મને. મને ચક્કર ચમ આયા. લા હેન ના તો શાક તો ખવડાવવા દે ને, પછી ખબર પડે. લાય ના તો તુવેરોમાં જવા દે ને. આ તુવેરોમાં કોઈ ડાર્યો ને બાર્યો આવતો નહીં. રોજ રોજ કેટલું કહેવાનું બધાને. તુવેરો કરીને શું ફાયદો? હા, કોઈ આવતું જ નહીં. લે હેડો, કાલ બાલ ડાર્યો બોલાવીએ, પછી તુવેરો વેણવાનું કરીએ. ત્યાં હવે ઘેર જવું અને નરસિંહ આવે ને તો એને કહેવું હ કે ડાર્યો લઈ આય, તુવેરો વેણાવી છે.
લે નરસિંહ, આ જો તુવેરો થઈ ગઈ હે.
હા, આવી ગયો. હા હા.
તો ડારિયો લેતો હોય તો તુવેરો થોડી વેણાઈ નાખીએ ભાઈ.
એવું હજુ પોચી નહીં પડતી?
ના, કશું પોચી નહીં, તું જા ને લેતો હોય ને.
એટલે હા ભાઈ, વહેલી વેણા દો પછી ભાવ નહીં આવે.
અલ્યા પણ જાને હું કહું તો લેતો હોય યાર.
સારું હેડો ના બધી ભરાઈ ગઈ આમ ને તેમ ને લેતો ઉડાડ્યો.
જા લઈને આય.
ચલો લાવું.
જે મળે લાવજે જા.
બે ચાલ હે.
અલ્યા બે થઈ યાર.
તો ચેલા લાવું?
જા બે ચાર વધારે લાવજે.
2 ને 4 એટલે 100.
હા, 100 લાવજે જા.
એ સારું હેડો. લાગે થોડું એક ડગ માગી ગયું છે. મારા ભાઈને ખબર ના પડી જાય તો સારું. આજે કે મારી પથારી ફેરવી નાખશે. ભાઈએ તો આવશે લાગે હોમ.
લે નરસિંહ, ડાળિયા મળ્યો?
હા ભાઈ, એ કશું ડાયરેક્ટ બારે મળતો નહીં તોય.
ચમ
તાણ કોઈ બધા હોના બીજાના ખેતરમાં જતા રહ્યા પેલા બાપાના.
બાપા ખેતરમાં ગયા હે?
ઓવે એમના તો જતા રહ્યા, મને તો નહીં મળ્યા.
પણ તારા વાત તો કરવી હતી.
પણ કીધું એમને તો કે અમે તો અહીં જીયા હે, આમ હન તેમ હન એવું કરે.
એવું હે?
ઓવે
તે તું સીધો ચમ ઊભો રહેતો નહીં?
આજે ચક્કર આવે થોડા.
એટલે રોજ રોજ તને હેના ચક્કર આવે હે?
શી ખબર આજે કોક થયું લાગે, ચક્કર આવી જાય મને. આ ખેતરમાં રોજ નરા કોમ કરા કરા કરો એટલે મોણો થાકી જાય.
રોજ રોજ ચક્કર ચક્કર. એટલે કોમ તો કરવું જ પડે ને.
હું તો અમદાવાદ રહેતો તને સારું હતું મારે તો. અહીં આવીને જ બધું આવું થઈ ગયું હે. આ ખેતી કરી કરીને થાકી ગયો હું તો. આ તો 8-10 દાડામાં તો.
સારું હવે તું કાલ હે ને ડાળિયાનો વહેલો જઈને પકડીને લાવજે.
એ સારું, હાર હાર.
હો હા. લે નરસિંહ, આ લાકડો પડ્યો હે ને તો એને મોડી દઈએ આપણે બે.
હા ઓવે એ સારું ચાલો તને મોડી દઈએ.
હો લે હેન.
પેલો મોડી કાઢે ને.
હા, એ તો મોડી કાઢે. લે હા, લે લે બીજો આલુ તને.
અરે મોડી કાઢવાના ને.
હો લે જા તું એટલા મોટો થા તો સુધી હું લઈને આવું.
એ હા, આ મારો જ રહો કાઢે લાગે. ચાણી ગોમણી આયા હે ને તાણી આ કરી દે, પાણી વાળો વાળો લાકડો લઈ જાઓ, ગોઠવો ગોઠો ગોઠો જ કરવાનું, કામ જ કર કર કરવાનું. આ તો જબરો હાલ કર્યો મારો. મારો તો ભૂક્કા કાઢ નાખ્યા ભાઈએ. આવી ગયા બે લાકડો લે.
લે નરસિંહ, લે ને આ થોડા ઉપર ચડાય ને.
એ લાવ. અલે આ તો કરે મને જ આલાસ કરે. ઓમ કરી દે, ઓમ કરી દે, મેલ દીધો.
લે હાલો બીજા લેતા આવીએ તો સુધી.
લે આ નથી પેલા કીધું તું મોડવાનું, પણ મોડવા જ રહ્યો નહીં તો શું કરું યાર.
હું હતો ને, મારી રાહ જોઈ રહ્યા છો તમે કે નરસિંહ આવે એટલે.
અલ્યા ભાઈ એવું નતું,
એવું જ છે
એવું નતું. લે
તો કેવું હતું તાર?
ત્યાં પેલાને કીધું તું મેં.
લઈને જવું આટલો
હા લઈ જા.
દાખલ મોડો, મારી જ રાહ જોવાતી હે કે નરસિંહ ચાણ આવે ને નરસિંહ જોડે આ કરાવી દઉં. જબરો કંટાળ્યો છું હો. આના કરતાં હું બહાર હતો એ સારું હતું. એ તો કંટાળ આવવા માંડ્યા. શેતી શેતી લાકડો ગોઠવો, પોણી વાળો, આ બધું મારે જ કર કર કરવાનું. હે. આ જો ને, ત્રણ લાકડા લઈને આવે હે. અને હા,
એ નરસિંહ, હા લે આ મોડી દે.
લાવો.
આ ઓને બહુ જોર આવે હે કામ કરતે.
હમણાં જોર નહીં આવતું. તમારે ત્રણ લાકડા લાવવાના અને મારે ભારો લાવવાનો.
અલ્યા પણ આટલો બધો ભોર મોડ્યો છે મેં એકલા, તો તારે એટલું જ કરવું પડે કે નહીં?
ઓવે, તમે મોડી કાઢો એટલો મોટો ભોર.
તા કોણે મોડ્યો? તે મોડ્યો?
તાણે તો બે મજૂર હતા.
શું મજૂર હતા? ઘડીક થાય ને તને તો ચક્કર આવતા હતા.
હવે એ તો ચક્કર તો બાજરી વાળવામાં આવ્યા હે, આમાં ઓછા આવ્યા હે દાળ હોય તો તાણ એમની ઓછા આવ્યા હતા.
બાજરી વાઢવામાં આયા ચક્કર? લે હે ને ખટકો રાખ, ગોઠવી નાખે હે ને.
તારનો આવ્યો તારનો કોમ કરા કરા જ કરો હો તમે તો. હવે કેટલું ગોઠવવાનું? ગોઠવ ગોઠવ તો કરું હું.
હવે થોડાક જ છે ને ભાઈ.
શું થોડોક છે? લેવા મોડો, લેવા મોડો, લેવા મોડો. આ થળીઓ ને હારે નહીં ને આફર.
ના પર સરિયા નહીં ને કરે.
એવું એમ? હજુ સર બરાબર.
હા રહ્યો ને,
ફોન આવ્યો મારે.
લાય.
મેલો. હેલો, હા બોલો. આયા છો? એ હારું, હું થોડી વારમાં આવું. હેડો. એ હા, મારા ભાઈબંધોના ફોન આવ્યા હતા, હું જતો આવું.
એટલે રોજ તારે કને ફોન આયા કરે હે?
અરે મારા ભાઈબંધોના ફોન આવ્યા.
લે આટલું પેલા નાખતો જજે, પછી તું જા. અને એવા ચેવા તારા ભાઈબંધો હે?
અરે મારા ભાઈબંધો હોય યાર, બહારના સિટીના, એ તો મોટા માણસો બધા.
એટલે પણ કોમના ટાઈમે હું રોજ ફોન કર કર કરે યાર.
અરે કોમ તો આખી જિંદગી હ, પણ ભાઈબંધોને મળવા જ જવું પડે ને.
તો જા તાણ હેન,
હા, હું આવું.
રોજ ફોન આવે હે. તો એવા ચેવા એના ભાઈબંધો રોજ રોજ ફોન આવે હે. મને નક્કી કોઈક દાળમાં કાળું છે. મને લાગે હે એના પાછળ પાછળ મારે જવું જ પડશે. આજે એની મારા હોર ખબર લેવી જ પડશે. આ તારી પેલો હેડ્યો હો, આજ તો એના પાછળ પાછળ જવું જ છે મારે.
અલ્યા, ઓમે નહીં દેખાતો અરે, ત્યાં ઓમે દેખાતો નહીં. નક્કી આ ખેતરમાં જ જતો રહેલો લાગે. મને ખેતરમાં જઈને જોવા દે ને. અલ્યા, આરે જો પેલા તુવેરો પાછળ શિખર શું કરે? લાય એને જોવા જવા દે ને મને. આ તારી, અરે તો બેઠો બેઠો તેલિયો પીતો લાગે. લાય એના હાથ તો એના. લે આ તારા, આ
એટલે ભાઈ ભાઈ ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ.
દારૂના ધંધા, દારૂના ધંધા હતા તારા? હા, આ દારૂના ધંધા હતા તારા? આ રોજ એના ફોન આવતા હતા ને, એના ભાઈબંધો આ દારૂ પીવા જ બોલાવતા હતા. મને એવું લાગી રહ્યું કે આ દારૂમાં જ પકડાયો હ. આ જ્યારે હતો કોમનો ટાઈમ થતો તાણે એનો ફોન આવતો હતો. તારે એમ કહેતો, ભાઈ ભાઈબંધનો ફોન આવ્યો, હું જઈને આવું, હું જઈને આવ્યું. આ દારૂ પીવા જ જતો હતો અને આજે રંગે હાથીને મેં પકડ્યો. આજે હોજે ઘરે જઈને એની વાત છે. જુઓ ને તમે, આજે ઘેર જઈને તો જુઓ એનો એવો વાળો લઉં, એવો વાળો લઉં ને. આ રોજ એના ભાઈબંધોના ફોન આવતા હતા, બરાબર? એટલે એના દારૂ પીવડાવવા જ બોલાવતા હતા. હવે મને ખબર પડી ગઈ છે. અને જ્યારે હોય ત્યારે ચક્કર ચક્કર ને ચક્કર ચક્કર આવે એટલે મારે લેબુ શરબત કરી કરીને હાલવાના, ના કરી કરીને હાલવાનું. હવે મને ખબર પડી ગઈ. પણ હવે જો એનો વારો લઉં હું. જો આ તો ઘેરાય નહીં. લાઈન મને રહીણે જોવા જવા દે. આ રહીણમાં જ ગયો છે, મને જોવા દે.
હું રહીને જ બેઠો હું. મારા ભાઈ આવે એને ખબર પડી જશે કે રહીને જ બેઠો તો મને મારવાનો લાગે. સારું, મારા ભાઈ હવે ચાણ આવે, મને હંતાઈ લેવા દે. હું કહીને જ મને મારશે. આ મારા ભાઈ આવી ગયો, આવવા દે મને.
પીવો દારૂ, પીવો દારૂ, લે પીવો દારૂ.
ના, નહીં પીવું, એ નહીં પીવું.
આ તારા સિટીમાં જઈને ના, અમદાવાદમાં કર્યા હતા. આ તારા ભાઈબંધો જોડે હેડ, હું લઈ જાઉં તને. ચિયા હતા તારા ભાઈબંધો?
નહીં, અત્યારે તો જતા રહ્યા.
હે, ચિયા હતા લ્યા? હે?
એટલે બહાર જતા રહ્યા મારા ભાઈબંધો.
લે હેડ અત્યારે જ હેડ.
નહીં પીવું મને.
ના ના, હેડ.
ના ના, હવે હું નહીં પીવું દારૂ, હવે બંધ કરી દે હું.
ના, હેડ.
અરે ના ના, હવે નહીં જવું.
ના, હું જવું, હવે જવું જ છે તારા ભાઈબંધો જોડે.
હવે મને માફ કરી દો, હવે હું નહીં પીવું દારૂ. આજનો દાડે જવા દો મને.
આટલી વખત જતો કરું.
હા.
હવે નહીં જવા દઉં હો.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
હા, હેડ.
હવે મને માફ કરી દે.